આગામી સાતમ આઠમના પર્વને ધ્યાને લઈ સૌરાષ્ટ્રના અલગ અલગ સ્થળોએ મુસાફરોને જવા માટે રાજકોટ વિભાગ દ્વારા પૂરતું આયોજન છે એ કરી દેવામાં આવેલું છે જેમાં પચાસ જેટલી એકસા બસોનું અમે પ્લાનિંગ કરી દીધું છે અને તેનાથી પણ જો વધારે બસોની જરૂરિયાત જણાશે તો અમે જે રૂટ ઉપર વધારે પડતો ટ્રાફિક હશે ત્યાં અમે વધારે પણ બસો મૂકવા માટેનું આયોજન છે સાથે સાથે એક સાથે પચાસ મુસાફરો કોઈપણ જગ્યાએ જવા માગતા હશે તો અમે તેઓને અલગથી એકસ્ટ્રા બસ છે એ પણ અમે ફાળવી દેવા માટેનું આયોજન કરી દીધું છે ઓનલાઈન રિઝર્વેશનની અંદર પણ જે એકસ્ટ્રા બસોનું સંચાલન થવાનું છે તેની ટ્રીપોનું પણ અમે ઓનલાઈનની અંદર મૂકી દેવામાં આવેલું છે જેથી મુસાફરો છે એ મોબાઈલ બુકિંગથી અમારા કાઉન્ટર ઉપરથી ઓનલાઈન બુકિંગ છે પણ એ પણ કરાવી શકશે અને અમે સાથે તમામ બસ સ્ટેશન ઉપર રોડ સેફટીને ધ્યાને લઈ કેમ ઓછામાં ઓછા અકસ્માતો થવા પામે એમની પણ અમારા ડ્રાઈવર ભાઈઓને છે એની તાલીમ છે એ આપી દેવામાં આવેલી છે જેથી સલામત સવારી નું સાર્થક ફળ મળે તે પ્રમાણેની તમામ આયોજન છે એ રાજકોટ એસટી વિભાગ દ્વારા કરી દેવામાં આવેલું છે આપણે ખાસ કરીને રાજકોટથી અમદાવાદ તરફ છે રાજકોટથી વિદ્યાનગર અમદાવાદ બરોડા તરફ છે સુરત તરફ છે જામનગર તરફ છે મોરબી તરફ છે જૂનાગઢ તરફ છે આમ સૌરાષ્ટ્રના જે જે મહત્ત્વના જિલ્લાઓ છે તે તમામ જગ્યાએ છે આપણે એ એસટી બસનું રિક્ષાનું સંચાલન છે એ આયોજન કરી દેવામાં આવ્યું છે યાત્રિકોનો વધારે ઘસારો રહેશે તો એ જે જે સ્થળ માટે વધારે પડતી માનો કે મુસાફરોની સંખ્યા જણાશે તો ત્યાં અમે એના માટે વધારાની બસો પણ અમે એકા છે એ મૂકી અને મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યા માટે જવા માટે ની પૂરતી સુવિધા છે ઉપલબ્ધ કરાવશું કોઈ પણ મુસાફરોને કઈ પણ કોઈ પણ સ્થળે જવા માટે મુશ્કેલી નહીં અનુભવાય એ પ્રમાણેનું આયોજન છે એ કરી દેવામાં વધારે તો આપણે સૌરાષ્ટ્રની અંદર જોઈએ તો ખાસ કરી જામનગર તરફ છે ભાવનગર તરફ છે બોટાદ છે મોવા તરફ છે અમદાવાદ તરફ છે અને વડોદરા તરફ છે એ વધારે પડતો છે ઘસારો આપણે જોવા મળતો હોય છે